સુરતની સલાબતપુરા પોલીસે ચોરીના ત્રણ વાહનો સાથે એક વાહનચોરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી હેલ્મેટ પહેરી વાહનોની ચોરી કરતો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, ઇન્ચાર્જ પોલીસ કમિશનર અને નાયબ પોલીસ કમિશનર દ્વારા વાહન ચોરીના વણકેલાયેલા ગુનાઓ શોધવા માટે સૂચના આપવામાં આવી છે, જે અનુસંધાને સલાબતપુરા પોલીસની ટીમે પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન રાધાકૃષ્ણ ટેક્સટાઇલ માર્કેટમાં એક જ મહિનામાં બે વખત વાહન ચોરી થવાની ઘટના બની હતી. આ મામલે પોલીસે સીસીટીવી આધારે તપાસ શરૂ કરી હતી, ત્યારે આરોપીએ આ ટેક્સટાઇલ માર્કેટમાં એક જ મહિનામાં બે વખત વાહન ચોરી કરી હતી, જેથી પોલીસે સુરતના રિંગ રોડથી પલસાણા સુધી સીસીટીવી કેમેરા તપાસ્યા હતા અને ચોક્કસ બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો. પોલીસે સાવરદાસ કિશનદાસ સ્વામીને ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી ત્રણ જેટલી ચોરીની બાઇક કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પકડાઈ જતા પુણા પોલીસ મથક અને સલાબતપુરા પોલીસ મથકમાં નોંધાયેલા બે ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે. આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે વાત કરીએ તો આરોપી પોલીસ પકડથી બચવા શહેરથી દૂર જોલવા ગામમાં ભાડેથી રહેતો હતો અને ત્યાંથી વાહન ચોરી કરવા શહેરમાં છૂટક વાહનમાં બેસીને આવતો અને ઘરેથી હેલ્મેટ લઈને નીકળતો અને સુરત રિંગ રોડ પર છૂટક વાહનમાંથી ઉતરી પોતાની ઓળખ પ્રસ્થાપિત ન થાય તે માટે હેલ્મેટ પહેરી લેતો અને ટેક્સટાઇલ માર્કેટના પાર્કિંગમાં પહોંચી ત્યાંથી સિક્યોરિટીની નજર ચૂકવી વાહન ચોરી કરી નાસી જતો હતો. આરોપીએ વાહનોની ચોરી કરી તે સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હાલ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.